હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ ત્રણમાં વિષય અંગ્રેજીનો અભ્યાસ કરીશું, જેથી મારી ચેનલને વધારે વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર ચોપડીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે વિષય અંગ્રેજીના અભ્યાસની શરૂઆત કરીએ. સ્ટેપ ઇલેવન, મોટા અક્ષરો capital letters, જેનો આપણે અભ્યાસ કરીશું. તો જોઈએ. તો બાળ દોસ્તો, અહીં આપણો સ્ટેપ ઇલેવન જે પૂર્ણ થાય છે અને આવા જ અવારનવાર વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો આવજો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.